કોરોના કાળમાં બંધ થયેલી વલસાડ-સુરત મેમુ ટ્રેન અંગે રજૂઆતો કરાતા 18 કલાકમાં જ ટ્રેનને મંજૂરી અપાઈ હતી અને આજથી એટલે કે 2 ફેબ્રુઆરીથી ટ્રેન શરૂ થઈ છે, જેથી નોકરિયાતોને હાશકારો થયો છે.
સુરત સહિત રાજ્યભરમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે, ત્યારે લાંબા સમયથી જે વલસાડ-સુરત મેમુ ટ્રેનની માંગણી કરાઈ હતી તે એકાએક જ શરૂ થઈ જતા સત્તાધારી પક્ષ ચૂંટણી ટાણે જસ ખાટવા પ્રયત્નો કરી રહ્યું હોય તેવું ચિત્ર ઉપસ્થિત થવા પામ્યું છે. રેલવે તંત્રે રજૂઆત માત્ર 18 કલાકમાં ટ્રેનને મંજૂરી આપી અને ટ્રેનનો શેડ્યુલ પણ જાહેર કરી દીધો છે. આ ટ્રેન સંપૂર્ણ રીતે રિઝર્વ છે. આ ટ્રેન 2 તારીખ એટલે કે 8થી નવી સૂચના સુધી રોજ દોડાવાશે. જોકે આ ટ્રેનમાં મુસાફરો રિઝર્વેશન વગર ક્યારે મુસાફરી કરી શકશે એ હજી નક્કી કરાયું નથી. રેલવે દ્વારા શરૂઆતમાં ટ્રેન અનારક્ષિત હોવાથી જાહેરાત કરી હતી. સુરતથી આ મેમુ ટ્રેન સવારે 9:20 કલાકે ઉપડી હતી અને વિવિધ સ્ટેશને થોભીને 11:35 કલાકે વલસાડ સ્ટેશને પહોંચશે. 3:35 કલાકે વલસાડથી ઉપડી આ ટ્રેન 5:30 વાગે સુરત પહોંચશે. સુરત વલસાડ મેમુ બંને દિશામાં ઉધના, ભેસ્તાન, સચિન, મરોલી, નવસારી, વેડછા, અંચલી, અમલસાડ, બિલીમોરા અને ડુંગરી રેલવે સ્ટેશને પણ થોભશે.
कोविड-19 के प्रोटोकॉल को मानते हुए सूरत से काफ़ी गाड़ियाँ अभी भी चल रही है। जैसे सूरत से खुर्दा रोड है, सूरत से ताप्ती गंगा हफ्ते में 5 दिन है, सूरत से भागलपुर हफ्ते में 2 दिन है। उसके अलावा उधना से दानापुर है, उधना से जयनगर है और उधना से अपना वाराणसी है। इसके अतिरिक्त एक और गाड़ी अभी इस हफ्ते में चालू होने जा रही है और ये पुरानी जो गाड़ी थी वही है, वीकली रहेगी ये, सूरत से मालदा टाउन। तो ये मंडे मॉर्निंग में आएगी 4:10 पे मालदा टाउन से और उसी दिन दोपहर में 14:20 पे मालदा टाउन के लिए रवाना होगी। ये गाड़ी भुसावल, नागपुर और बिलासपुर होते हुए मालदा टाउन जाएगी। इसमें ICF के 23 का लोड है और ये गाड़ी भी रिजर्व रहेगी, चाहे AC हो, चाहे स्लीपर हो, चाहे सेकंड सीटिंग कोच हो, सभी के लिए रिजर्व टिकट लेकर के यात्रा करना अनिवार्य है कोविड-19 के प्रोटोकॉल को।
અનલોકમાં લાંબા અંતરની ટ્રેનો શરૂ કરી દેવ્યા બાદ દક્ષિણ ગુજરાતમાં હજારો પાસ ધારકો દ્વારા મેમુ અને શટલ ટ્રેનો શરૂ કરવા માંગ કરાઈ હતી. પેસેન્જર એસોસિએશન અને અન્ય સંગઠનો દ્વારા પણ મેમુ શરૂ કરવાની માંગ ઉઠવા પામી છે. Azhar Qureshi, G 24 News.